Welcome back to Digital Shala. દોસ્તો, એક સરસ મજાની ગુડ ન્યૂઝ આવી ગઈ છે, જેની તમે બધા જ રાહ જોતા હતા. તો ગુજરાત બોર્ડે ઓફિશિયલી જે dhoran 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ છે જાહેર કરી દીધું છે. સવારે જ એક વિડીયોની અંદર મેં તમને કીધું હતું કે ગુજરાત બોર્ડ આવનારા ટાઈમની અંદર, ગણતરીના ટાઈમની અંદર રિઝલ્ટ જાહેર કરશે. તો ગુજરાત બોર્ડે તારીખ જાહેર કરી દીધી છે, એટલે કે આવતીકાલે ગુજરાત બોર્ડ છે એ સાયન્સ અને આર્ટ્સ કોમર્સ બંનેનું રિઝલ્ટ છે એ ગુજરાત બોર્ડ એમની વેબસાઇટ www.gseb.org, આ જે વેબસાઇટ છે એની ઉપર જાહેર કરશે. તમે ખૂબ જ સરળતાથી આ રિઝલ્ટ છે એ ગુજરાત બોર્ડની વેબસાઇટ ઉપર જોઈ શકો છો, અથવા તમે ગુજરાત બોર્ડે એક નંબર જાહેર કરેલો છે, તમને સ્ક્રીન પર દેખાય છે, એ વોટ્સએપ નંબર ઉપર પણ તમારો સીટ નંબર મેસેજ કરી અને નંબર જોઈ શકો છો. પરિપત્ર તમારી સ્ક્રીન ઉપર છે. તમે મારી વોટ્સએપ ચેનલને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જોઈન કરી લો, તો તમે લાઈવ રિઝલ્ટ પણ ત્યાં જોઈ શકશો. તો આ વિડીયો તમારા દોસ્તોને શેર કરો. ફરી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.